ઈડરના લાલપુર પુલ પર અજાણ્યા વાહનની જીવલેણ ટક્કરે એક્ટિવા સવાર બે યુવાનોનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને એક ઇસમને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઈડર તાલુકામાં ગત રાતના 9 વાગ્યાના સુમારે સર્જાયેલા અકસ્માતમાં ઈડર તાલુકાના બુડિયા ગામમાં બે આશાસ્પદ યુવાને જાન ગુમાવ્યા હતા, જ્યારે અન્ય એક યુવાનને ગંભીર ઇજાઓ થતાં એને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઈડર ભિલોડા હાઈવે પર આવેલ લાલપુર પુલ પર બુધવાર રાત્રે બુડિયા ગામના દેવી પૂજક સમાજના ત્રણ યુવાનો એક્ટિવા પર પસાર થઈ રહ્યા હતા, ત્યારે કોઈ અજાણ્યા વાહન ચાલકે પોતાના કબજાના વાહનને પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી એક્ટિવાને ટક્કર મારી હતી, જેથી એક્ટિવા સવાર ત્રણ યુવાનોમાં જીવલેણ અકસ્માતમાં બે યુવાનોના સ્થળ ઉપર જ કરુણ મોત નીપજ્યા હતા. આ અકસ્માતમાં વાઘેલા સનમ શંકરભાઈ ઉંમર વર્ષ 22 અને વાઘેલા હિતેશભાઈ સંજયભાઈ ઉંમર વર્ષ 18નું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રીજા યુવાન વાઘેલા તુષાર યોગેશભાઈ ઉંમર વર્ષ 18ને ગંભીર ઇજાઓ થતાં તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા. યુવાન દીકરાઓના અકાળ મૃત્યુથી પરિવારમાં આક્રંદ અને શોકની લાગણી છવાઈ છે. પોલીસે ઘટના સ્થળે જઈને તપાસ આદરી છે. ઉલ્લેખનીય છે કે પુલની બંને બાજુએ લોખંડની ગ્રીલ લગાવેલ હોવાથી પુલની પહોળાઈ ઓછી થવા પામી છે, જેને લઈને અવારનવાર અકસ્માતો થતા રહે છે અને નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે. રાજેશ ચાવડા સાથે Nandini Joshi, city news, Idar.